જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જોવાના છીએ આપણે રામાપીરની જન્મ કથા. રાજસ્થાનના મારવાડ પ્રદેશમાં ઉતરાણ નામના ગામના રાજા અજયપાલ તાનસી એક પરાક્રમી, ધર્મિષ્ઠ અને દયાળુ શાસક હતા. તેમની પત્ની રાણી મૈનાદેવી પણ સતી, પતિવ્રતા અને ભક્તિપરાયણ સ્ત્રી હતી. રાજા અને રાણી પાસે અપાર ધન, સંપત્તિ, સત્તા, વૈભવ બધું હતું, પરંતુ એકમાત્ર સંતાન સુખનો અભાવ હતો. સંતાન પ્રાપ્તિ માટે તેઓ અનેક યાત્રાઓએ ગયા, યજ્ઞો કર્યા, તપશ્ચર્યા કરી, સંતોની સેવા કરી, પણ લાંબા સમય સુધી સંતાન પ્રાપ્ત ન થયું. અંતે બંનેએ પરમાત્માને હૃદયથી પોકારીને પ્રાર્થના કરી, હે ઈશ્વર, જો અમારું જીવન લોકસેવા અને ધર્મ માટે છે, તો અમને આવો સંતાન આપજે જે સમાજને માર્ગદર્શન આપે, સર્વના દુઃખ દૂર કરે. દિવ્ય સ્વપ્ન અને જન્મ. એવું કહેવામાં આવે છે કે એક રાતે રાણી મૈનાદેવીને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેમણે એક દિવ્ય પ્રકાશ જોયો અને આકાશવાણી થઈ કે હે દેવી, તારા ગર્ભમાં પરમાત્માનો અંશ આવવાનો છે. એ સર્વહિતકારી હશે, ગરીબોના ત્રાણકર્તા હશે, હિન્દુ-મુસ્લિમ એકતાનો સંદેશ આપનાર હશે. થોડા જ સમય પછી સંવત ચૌદસો ને નવ અને લગભગ ઈસવીસન તેરસો ને બાવન, શ્રાવણ સુદ પાંચમના શુભ દિવસે રાણી મૈનાદેવીને ગર્ભથી એક દિવ્ય પુત્રનો જન્મ થયો. જન્મ સમયે રાજમહેલમાં દિવ્ય સુગંધ પ્રસરી ગઈ. સંગીતના સ્વર જેવા નાદ થયા. પ્રજામાં આનંદ છવાઈ ગયો. આ દિવ્ય બાળકનું નામ રામદેવ રાખવામાં આવ્યું. રામદેવ પીરના બાળપણના ચમત્કારો છે તે આપણે સાંભળીશું. રામદેવપીર બાળપણથી જ અસાધારણ લક્ષણો દર્શાવતા. તેઓ સામાન્ય બાળકની જેમ રમતા, પણ હંમેશા ગરીબો પ્રત્યે કરુણાભાવ રાખતા. એક વખત ગામમાં એક ગરીબ મહિલા અનાજ માંગવા આવી. રામદેવ નાના હતા, પણ તેમણે પોતાના ઘરના અન્નકુંડમાંથી અનાજ કાઢીને આપી દીધું. આશ્ચર્ય એ હતું કે કુંડમાંથી કેટલુંય કાઢો, પણ ક્યારેય ખાલી થતું જ નહોતું. બીજે એક વખત ગામમાં એક પ્યાસેલા મુસાફરો આવ્યા. રામદેવે જમીન પર લાકડી મારી, ત્યાંથી મીઠું પાણી નીકળ્યું.
તેઓ પ્રાણીઓ સાથે પણ પ્રેમ કરતા. ઘોડા, લીલી ઘોડી તેમના વિશેષ સાથી હતા. હવે હિન્દુ-મુસ્લિમ એકતાનો સંદેશ છે. તે સમયગાળામાં સમાજમાં જાતિવાદ, અંધશ્રદ્ધા અને હિન્દુ-મુસ્લિમ વચ્ચે ઘણો વિભાજન હતું. પરંતુ રામદેવપીર સૌ સાથે સમાન વર્તન કરતા. તેઓ મસ્જિદમાં જતા અને મંદિરમાં પણ પૂજા કરતા. ગરીબ મુસલમાનો માટે ભોજન અને મદદ આપતા. હિન્દુ સમાજમાં પણ તેઓ ગરીબ, અસ્પૃશ્ય, નીચી જાતિના લોકો સાથે ભોજન કરતા, જે તે સમયની દ્રષ્ટિએ અતિ આશ્ચર્યજનક વાત હતી. આથી લોકો તેમને રામાપીર અને મુસલમાન ભક્તો તેમને પીર રામશાહ કહેવા લાગ્યા. ચમત્કારો અને લોકહિત. રામદેવપીરનું જીવન લોકહિત માટે અર્પિત હતું. અંધોને આંખ મળી, લંગડાને પગ મળ્યા, રોગીઓને આરોગ્ય મળ્યું. ભૂખેલા તરસેલા લોકોને અન્ન જળ મળ્યું. લોકોમાં ભાઈચારો અને એકતા અને ભક્તિભાવ જાગ્યો. સમાધિ છે. જીવનભર લોકસેવા કર્યા પછી રામદેવપીરે નક્કી કર્યું કે હવે દેહત્યાગનો સમય આવી ગયો છે. સંવત ચૌદસો ને બેતાળીસ ભાદરવા સુદ અગિયારસના દિવસે તેમણે રુણિયા, રાજસ્થાન ખાતે જીવતા સમાધિ લીધી. આજ સુધી દર વર્ષે ત્યાં ભવ્ય મેળો ભરાય છે, જ્યાં હિન્દુ અને મુસ્લિમ બંને ભક્તો મોટી સંખ્યામાં ભેગા થાય છે. રામાપીરનું મહત્વ. રામદેવપીરને કલ્કી અવતાર, કલ્કી નારાયણ માનવામાં આવે છે. હિન્દુઓ તેમને અવતાર સ્વરૂપે પૂજે છે અને મુસલમાનો પીર માનીને દરગાહે ચાદર ચઢાવે છે. તેઓ માનવસેવા, ભક્તિ અને એકતાના પ્રતીક છે. ધન્યવાદ મિત્રો.